ચુડા તાલુકાના કંથારિયા ગામે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પ્રસંગે માધવેશ્વર મહાદેવ મંદિર ખાતે જલાભિષેક કરવામાં આવ્યો હતો. શિવાલયોમાં હર હર મહાદેવના નાદ જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિકોએ માધવેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પિતૃ તર્પણ માટે ભાદરવી અમાસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અમાસના વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી તેમજ જન્માષ્ટમી, રક્ષાબંધન દરેક તહેવારો પણ શ્રાવણ મહિનાના સોમવારે આવ્યા હતા. શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારે જ થઈ છે. 72 વર્ષના યોગ બાદ આ વર્ષે આવો અનોખો સંયોગ રચ્યા હોવાથી ભાવિકોમાં ઉત્સાહ પણ ચાર ગણો જોવા મળી રહ્યો હતો. વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા, દીપમાળા, ભક્તિ સંધ્યા સાથે ભાવિકો શિવ ભક્તિમાં લીન થયા હતા.
મોજીદળના યુવાનો અને ભાઈઓએ મળી અને 5 સોમવાર અલગ અલગ શિવાલયો ઉપર જઈ અને રુદ્રાભિષેક કર્યો તથા અમારા શાસ્ત્રીજી દરેક સાંજે જડેશ્વર મહાદેવમાં અભિષેક કર્યો અને આ પ્રમાણે 31 ઈ અભિષેક અને 5 મહારુદ્રાભિષેક 5 શિવાલયના મળી આજે દશાંશ હોમ જડેશ્વર મંદિરે મોજીદળમાં થશે અને એનો લાભ સૌ કોઈ ગ્રામજનોને મળશે.